મહેસાણા જિલ્લાના ઐઠોરમાં આવેલ ડાબી સૂંઠવાળા ગણપતિ દાદાનું મંદિર દુનિયાભરના શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અંદાજિત બારસો બારસો વર્ષ જૂના આ મંદિરમાં બિરાજમાન ગણપતિ દાદાની મૂર્તિ ધાતુ કે પથ્થરમાંથી નહીં, પરંતુ માટીમાંથી બનાવાઈ છે, જેની ઉપર સિંદૂર અને તેલનો લેપ લગાવેલ છે. ગણપતિની આ દુર્લભ મૂર્તિના દર્શન કરવા અને આશીર્વાદ લેવા માટે ભક્તોની મોટી સંખ્યામાં ભીડ ઉમટતી હોય છે. ત્યારે આજે ચૈત્ર સુદ ચતુર્થી નિમિત્તે મંદિરમાં ભક્તોની ભારે ભીડ જામી હતી. દૂર દૂરથી દાદાના દર્શન કરવા આવતા ભક્તો માટે ઐઠોર ગણપતિ મંદિર સંસ્થા દ્વારા ભોજન પ્રસાદ તેમજ ચા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવે.
ભારતભરમાં દુર્લભ એવું ડાબી સુંડાળા ગણેશજીનું મંદિર ઐઠોર ગામે આવેલું છે. આ મંદિરની મૂર્તિ ફક્ત ને ફક્ત માટીમાંથી બનાવેલી છે. મંદિરની અંદર કોઈ ધાતુ કે પથ્થરનો ઉપયોગ થયેલો નથી. દર વર્ષે ચૈત્ર સુદથી ચોથ અને પોચમના દિવસે દાદાનો ભવ્ય લોકમેળો ભરાય છે અને હજારોની સંખ્યામાં દૂર દૂરથી દર્શનાર્થી દાદાના દર્શનનો લાભ માટે આવે છે.